ચારધામની યાત્રા કરતા શ્રદ્ધાળુઓ માટે એક દાખલારૂપ કિસ્સો બન્યો છે. ચારધામની યાત્રામાં હેલિકોપ્ટર બુક કરવા જતા શ્રદ્ધાળુઓ છેતરાયા છે. નડિયાદના દસ શ્રદ્ધાળુઓ સાથે ત્ર્યાસી હજાર રૂપિયાની છેતરપિંડી થઈ. ઓનલાઈન રૂપિયા ટ્રાન્સફર કરાવી યાત્રાળુઓ સાથે છેતરપિંડી આચરવામાં આવી. નડિયાદની દસ મહિલાઓ સાથે છેતરપિંડી થઈ છે. એક ટિકિટની કિંમત સાત હજાર સાતસો ને ચાલીસ નક્કી કરી રૂપિયા ખંખેરી લીધા. સમગ્ર કેસમાં સાયબર ક્રાઇમે ફરિયાદના આધારે વધુ તપાસ શરૂ કરી છે.
હિન્દુ સંસ્કૃતિમાં ચારધામની યાત્રા ખૂબ પવિત્ર મનાય છે, ત્યારે લોકો ચારધામની યાત્રાની આતુરતાથી રાહ જોતા હોય છે. તેવી જ રીતે જે રીતના જે ભક્તો છે તે ક્યાંક ને ક્યાંક ચાલી ના શકે માટે હેલિકોપ્ટરનો સહારો લેતા હોય છે. તેવા જ દસ જેટલી મહિલાઓ જે નડિયાદની છે તે હેલિકોપ્ટરની ટિકિટ બાબતમાં તેમની સાથે છેતરપિંડી થઈ છે. તેમની સાથે સીધી વાત કરી અને જાણીશું. શું નામ છે તમારું?
વનિતાબેન ભરતભાઈ પ્રજાપતિ.
વનિતાબેન, થયું છે શું? તમે ટિકિટ બુક કરાવી, શું થયું?
અમે જાત્રાએ બાવીસ તારીખે નીકળવાના છે અહીંયાથી, તો અમાર ટિકિટ હેલિકોપ્ટર ત્યાંથી ચડાય ના એની માટે અમે ટિકિટ બુક કરવા માટે હેલિકોપ્ટરનું પેલું સહારો લીધો. તેને અમને ટિકિટ અમારા જોડે લીધી, કન્ફર્મેશન આપીશું એ રીતના અમારા જોડે પૈસા લઈ લીધા, પણ હજુ આપ ટિકિટ પણ નહીં આપીને પૈસા પણ રિટર્ન નહીં કર્યા એના.
બેન, કેટલા કેટલા રૂપિયાની ટિકિટ નક્કી કરી હતી અને કેટલા રૂપિયા તમે ચૂકવી દીધા છે?
સાત હજાર સાતસો ચાલીસ લેખે ટિકિટ નક્કી કરી હતી અને અત્યારે અમે એને ત્યાસી હજાર ચારસો રૂપિયા અમે એને આપી દીધેલા છે અમે એ ભાઈને.
શું કહ્યું શું હતું એમને?
એ ભાઈ અમને એવું કહ્યું કે તમે એમ કે બેન તમે પૈસા નાખો તમે, એટલે કે ત્રીસ ટકા તમે પૈસા નાખશો એટલે તમારી ટિકિટ આવી જશે. પછી અમારી જોડે ઇન્સ્યોરન્સના પૈસાની માગણી કરી, એટલે બે વખત અમે ત્રીસ ત્રીસ હજાર એને ઇન્સ્યોરન્સના આપ્યા અમે.
આ સમગ્ર બાબતને લઈ તમે પોલીસનો સહારો લીધો છે અને પોલીસે શું જવાબ આપ્યો છે?
ક્રાઇમ બ્રાન્ચમાં અમે ફરિયાદ આપી છે અને પોલીસે અમને એવું કહ્યું છે કે અમે તમારી સાથે છીએ, એવું અમને પોલીસમાંથી અમને કહેવામાં આવ્યું છે અને અમારે ના છૂટકે જ પોલીસનો સહારો લેવો પડ્યો છે.
કહી શકાય કે હવે આ એક દાખલા રૂપ કિસ્સો બન્યો છે, જ્યારે ઓનલાઈન ટ્રાન્ઝેક્શન કરી અને ઓળખ્યા પાળખ્યા વગર જ્યારે ટિકિટ બુક કરાવતા હોય તેવા લોકોએ આ કિસ્સાથી ચેતવવાની ખૂબ જરૂર છે. જલ્પેશ પટેલ, ABP Asmita, નડિયાદ.